નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 9/5/2025, વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, તમે આવા ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરોનો નીચો ભાવ 3520થી ઊંચો ભાવ 5100 રૂપિયા સુધી. વરિયાળી 1000થી 6100 રૂપિયા સુધી. ઈસબગુલ 2000થી 2800 રૂપિયા સુધી. રાયડો 900 રૂપિયાથી 1130 રૂપિયા સુધી. સરસવ 1320થી 1630 રૂપિયા સુધી. રાયડો 333થી 1263 રૂપિયા સુધી. અજમો 1200 રૂપિયાથી 2500 રૂપિયા સુધી અને સુવા 1300 રૂપિયાથી 1800 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ.